નારોલમાં ઘરેલું હિંસાનો અંજામ, સાસુએ જમાઈ પર ઈંટ ફેંકી કરી હત્યા. નમસ્કાર, ગુજરાત તકના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં ઘરેલું હિંસાની ઘટના સામે આવી છે. સામાન્ય બાબતે સાસુએ જમાઈની હત્યા કરી નાખી. શું હતો સમગ્ર મામલો, જોઈએ રિપોર્ટમાં. અમદાવાદના લાંભામાં ઘરેલું ઝઘડામાં જમાઈની હત્યા કરવાની ઘટના સામે આવી છે. નારોલ પોલીસે 55 વર્ષીય મહિલાની ધરપકડ કરી છે. આરોપીની ઓળખ દીનાબેન વેગડા તરીકે થઈ છે. આરોપી મહિલાએ તેના 27 વર્ષીય જમાઈ પરેશભાઈ લાલજીભાઈ તડવી પર ઈંટ અને લાકડીથી હુમલો કરીને મોતને ઘાટ ઉતારી દીધો. પરેશની પત્ની અંજલિ તડવી દ્વારા નોંધાયેલી ફરિયાદ અનુસાર આ ઘટના 17 ઓક્ટોબરના દિવસે રાત્રે 10:30 વાગ્યાની આસપાસ લાંભાના ઇન્દિરાનગરમાં દીનાબેનના ઘરે બની હતી. ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે કે પરેશ તેના મિત્ર જિજ્ઞેશ સાથે ઘરે આવ્યો હતો અને તેણે સાસુને કહ્યું હતું કે અંજલિને કેમ અહીં રાખી છે, તેને તેના ઘરે પાછી મોકલવાની કેમ ના પાડો છો? આ દરમિયાન પરેશ અને દીનાબેન વચ્ચે બોલાચાલી થઈ હતી. તેવામાં સાસુ દીનાબેને નજીકમાં પડેલી એક ઈંટ ઉપાડીને જમાઈના માથા પર મારી હતી. પરેશ જમીન પર પડી જતા સાસુએ જમાઈના પગ, કાંડા અને માથા પર લાકડીથી ફરીથી માર માર્યો.
વહેલી સવારે નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે લાંબા ગામ છે તેમાં ઇન્દિરાનગર સોસાયટી આવેલી છે, ત્યાં આજે વહેલી સવારે એક બેન, જેમણે દીનાબેન કરીને છે, જેમણે પોતાના જમાઈ પરેશભાઈની હત્યા કરી નાખી હતી. આ હત્યા એમણે તીક્ષ્ણ હથિયારથી અને પથ્થરના ઘાથી કરી નાખી હતી. આજ વહેલી સવારે દીનાબેનના દીકરી અને એમના જમાઈ વચ્ચે ઝઘડો થયો હતો. આ ઝઘડા અનુસંધાને જે જમાઈ છે, એટલે કે દીનાબેનના, મતલબ જમાઈના સાસુ દીનાબેને હત્યા નિપજાવી હતી. આ ઘટનામાં પોલીસે આરોપી બેનની ધરપકડ કરેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે.
શું કારણ પ્રાથમિક તપાસમાં આવ્યું છે કે હત્યા કરવા પાછળનું શું કારણ હોય?
પ્રાઇમરી જે ઇન્ફોર્મેશન પોલીસ પાસે છે એમાં આ બેનના જમાઈ અને એમના દીકરી વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા અને આજ સવારે પણ ઝઘડો ખૂબ મોટો થયો હતો અને એને કારણે આક્રોશમાં આવીને એમણે હત્યા નિપજાવી હોવાનું પોલીસના ધ્યાનમાં આવેલ છે. ડેડ બોડી છે અમે પીએમ માટે મોકલી દીધેલ હતું અને આ જે પણ મેડિકલ એવિડન્સ, આ ઉપરાંત આસપાસના લોકોના નિવેદનો મેળવી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી.
કોને કોને અરેસ્ટ કર્યો?
આમાં આરોપી તરીકે એક બેન છે, એમની ધરપકડ પોલીસે કરી છે. જે ભોગ બનનાર છે, વિક્ટીમ, જેમનું મૃત્યુ થયું છે, એ પરેશભાઈ તડવી કરીને છે.
એના વિરુદ્ધ અગાઉ પણ પોલીસે બહુ બધા ગુનાઓ નોંધેલા છે, જેમાં મારામારી અને જુગાર પ્રકારના ગુનાઓ છે. એની વિરુદ્ધ પાસાની પણ કાર્યવાહી કરવામાં આવી હતી. પરંતુ આજનો જે બનાવ છે એમાં બંને પતિ પત્ની વચ્ચેનો જે ઝઘડો હતો એમાં એમના સાસુ, ભોગ બનનારના સાસુને ગુસ્સો આવતા આક્રોશિત થઈ અને એમણે હત્યા નિપજાવી હોવાનું પ્રાઇમરી પોલીસની ઇન્ફોર્મેશન.
પરેશને સારવાર માટે પહેલાં એલજી હોસ્પિટલ અને બાદમાં સિવિલ હોસ્પિટલ અસારવા રિફર કરવામાં આવ્યો. ફરજ પર હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. પોલીસની પ્રારંભિક તપાસમાં જાણવા મળ્યું છે કે મૃતકે તેની સાસુ પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે ઝઘડો હિંસક બન્યો. ગભરાટમાં સાસુએ પ્રહાર કરતા જમાઈને જીવલેણ ઈજાઓ થઈ હતી. સમગ્ર મામલે ગુનો નોંધીને આરોપી મહિલાની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. Bureau report, Ahmedabad.